નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું જસદણ, જામનગર, કોડીનાર અને મહુવાના આજના બજાર ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો. મિત્રો, સૌ પ્રથમ જાણીશું આપણે જસદણના આજના બજાર ભાવ. જસદણમાં ઘઉં ટુકડા આજે ચારસો પચાસથી છસો ને વીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસોથી પાંચસો ને એંસી રૂપિયા, બાજરો આજે ત્રણસો પચાસથી પાંચસો રૂપિયા, જુવાર આજે ચારસો એકાવનથી નવસો ને નેવું સુધી, મકાઈ આજે ત્રણસો નેવુંથી ચારસો પચાસ, મગ આજે બારસો પચાસથી બે હજાર વીસ સુધી, ચણા આજે નવસોથી બારસો રૂપિયા, વાલ આજે પંદરસોથી પચીસો રૂપિયા, અડદ આજે એક હજાર પચાસથી ઓગણીસો. જસદણમાં ચોળા આજે પંદરસો પંચાવનથી ત્રણ હજાર સુધી, તુવેર આજે પંદરસોથી ઓગણીસો એંસી, રાજગરો આજે બારસોથી બારસો રૂપિયા, મગફળી વીસ નંબર આજે એક હજારથી તેરસો રૂપિયા, સિંગદાણા આજે તેરસોથી ચૌદસો અઠ્ઠાવન, એરંડા આજે નવસોથી એક હજાર સિત્તેર રૂપિયા, કાળા તલ આજે બાવીસો પચાસથી અઠ્યાવીસો રૂપિયા, સફેદ તલ આજે બે હજારથી સત્યાવીસો રૂપિયા. જસદણમાં રાય આજે નવસોથી તેરસો રૂપિયા, મેથી આજે આઠસોથી એક હજાર અઠ્યાસી રૂપિયા, જીરું આજે ચાર હજાર આઠસોથી સાત હજાર રૂપિયા, ધાણા આજે અગિયારસોથી તેરસો રૂપિયા, સૂકા મરચાં આજે તેરસો પચાસથી બે હજાર નવસો સુધી, વરિયાળી આજે અઢારસો એંશીથી અઢારસો એંશી રૂપિયા. જસદણમાં કપાસ બીટી આજે અગિયારસોથી ચૌદસો વીસ સુધી, રજકાનું બી આજે ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, સોયાબીન આજે આઠસો વીસથી આઠસો ને ઓગણપચાસ રૂપિયા. મિત્રો, હવે જાણીશું આપણે જામનગરના આજના બજાર ભાવ. જામનગરમાં કપાસ નવસોથી ચૌદસો પંચાણું, બાજરો ચારસોથી પાંચસો રૂપિયા, ઘઉં આજે ચારસો પચાસથી તેરસો એકોતેર, અડદ આજે બારસોથી અઢારસો પંચાવન રૂપિયા, તુવેર આજે અગિયારસોથી બે હજાર ત્રીસ રૂપિયા, વાલ આજે પંદરસોથી ત્રેવીસો રૂપિયા, ચણા આજે એક હજાર પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, ઝીણી મગફળી આજે એક હજાર પચાસથી બારસો ને ચાલીસ રૂપિયા, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો પંચ્યાસી, એરંડા આજે એક હજારથી એક હજાર ને સત્યાસી રૂપિયા, રાયડો આજે આઠસોથી નવસો ને સિત્તેર રૂપિયા, રાય આજે અગિયારસોથી તેરસો પચાસ. જામનગરમાં લસણ આજે પચીસોથી છ હજાર ને ચારસો રૂપિયા, જીરું આજે ત્રણ હજાર આઠસો પચાસથી છ હજાર ત્રણસો પચાસ રૂપિયા.
અજમો આજે બાવીસો પચાસથી ચાર હજાર નવસો ચાલીસ રૂપિયા. ધાણા આજે આઠસો પચાસથી બારસો પાસઠ સુધી. સૂકા મરચાં આજે બારસોથી ચાર હજાર બસો પાંચ સુધી. ડુંગળી આજે ચાલીસ રૂપિયાથી ત્રણસો પિસ્તાલીસ. જામનગરમાં સોયાબીન આજે આઠસોથી આઠસો ને સાઠ રૂપિયા. મિત્રો, વિડીયોમાં થોડુંક લેટ થઈ રહ્યું છે એના માટે માફી ચાહું છું. હવે જાણીશું આપણે કોડીનારના આજના બજાર ભાવ. કોડીનારની આજે વાત કરીએ તો કપાસ અગિયારસોથી ચૌદસો વીસ રૂપિયા. મગફળી વીસ નંબર આજે બારસો પચાસથી તેરસો બાસઠ. મગફળી બત્રીસ નંબર બારસોથી બારસો ને ચોર્યાસી રૂપિયા. બાજરો આજે ચારસો પંદરથી પાંચસો ને છત્રીસ રૂપિયા. ઘઉં આજે ચારસો પચાસથી છસો ને બે સુધી. ઘઉં લોકવન ચારસો તેતાલીસથી પાંચસો અગિયાર રૂપિયા. ઘઉં ભેજવાળા ચારસોથી ચારસો પચાસ રૂપિયા. કોડીનારમાં રાયા આજે એક હજાર પચાસથી અગિયારસો પંચોતેર, રાયડો સાતસો પચાસથી નવસો સાસઠ, મેથી નવસો એંશીથી અગિયારસો ત્રીસ, તુવેરા બારસોથી બે હજાર સિત્તેર, અડદ આજે બારસોથી અઢારસો પિસ્તાલીસ, એરંડા એક હજાર બોતેરથી એક હજાર બોતેર, ચણા એક હજાર પચીસથી અગિયારસો ઓગણપચાસ, ઝાકળિયા તલ બત્રીસોથી ત્રણ હજાર નવસો ચાલીસ, તલ આજે બાવીસોથી અઠ્યાવીસો બેતાલીસ, કાળા તલ ચોવીસો પચાસથી ઓગણત્રીસો ઓગણત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી આઠસો ને સત્તાણું રૂપિયા. કોડીનારમાં ધાણા આજે નવસોથી તેરસો ને વીસ રૂપિયા. મિત્રો, આ હતા કોડીનારના એકદમ સાચા બજાર ભાવ. હવે જાણીશું આપણે મહુવાના આજના બજાર ભાવ. મહુવામાં સિંગ બત્રીસ નંબર અગિયારસો ચાલીસથી બારસો ને સાઠ રૂપિયા, સિંગ ઓગણચાલીસ નંબર અગિયારસો પચાસથી તેરસો છોતેર, એરંડા આજે એક હજાર પચાસથી એક હજાર છાસઠ રૂપિયા, જુવાર આજે ત્રણસો છોતેરથી નવસો ને સાસઠ રૂપિયા. મહુવામાં બાજરી આજે ચારસો એકવીસથી પાંચસો ને ચોવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો બાણુંથી છસો ને નેવું સુધી, મકાઈ આજે ચારસો અડતાલીસથી ચારસો ને સિત્તેર રૂપિયા. મહુવામાં મગ આજે અઢારસો નેવુંથી એકવીસો નેવું, અજમો આજે ઓગણત્રીસોથી ત્રણ હજાર એકસો ને અગિયાર રૂપિયા, સોયાબીન આજે આઠસો તેત્રીસથી ચાર આઠસો ને બેતાલીસ રૂપિયા, ચણા આજે સાતસોથી ચૌદસો પચીસ રૂપિયા, સફેદ તલ આજે છવ્વીસો ત્રણથી ઓગણત્રીસો એકાવન, કાળા તલ આજે ત્રણ હજાર સાતસો નવ્વાણુંથી ત્રણ હજાર નવસો ઓગણએંસી, તુવેર આજે અઢારસો પંચોતેરથી ઓગણીસો ને છ રૂપિયા, લાલ ડુંગળી સો રૂપિયાથી બસો ને સત્યોતેર રૂપિયા, સફેદ ડુંગળી આજે બસો પચીસથી ત્રણસો ને આઠ રૂપિયા. મહુવામાં કપાસ શંકર એક હજાર ઓગણીસથી તેરસો ને ઓગણએંસી, નાળિયેર આજે આઠસો પચીસથી સોળસો ને એંસી રૂપિયા. મિત્રો, હવે મળીશું આપણે કાલના વિડીયોમાં.